Good morning. આઇ ખેડૂત 2.0નું પોર્ટલ ખુલ્લું મૂકવા માટેના પ્રસંગમાં આજે સમારંભના અધ્યક્ષ શ્રી રાઘવજી પટેલ સાહેબ, માનનીય કૃષિ મંત્રી, ડૉક્ટર અંજુ શર્મા મેડમ, અધિક મુખ્ય સચિવ શ્રી, રાઠવા સાહેબ, માનનીય મંત્રીશ્રીના અંગત સચિવ શ્રી, અન્ય અધિકારી મિત્રો, જિલ્લા કક્ષાએ જોડાયેલા જિલ્લાના કૃષિ, બાગાયત, પશુપાલન અધિકારીશ્રીઓ, ગ્રામ્ય કક્ષાએ ગ્રામ સેવકશ્રીઓ, વીસીસીઓ અને ખેડૂત મિત્રો. આઇ ખેડૂત 2.0નું પોર્ટલ ખૂબ સારી રીતે તૈયાર થયેલું છે. સાંપ્રત પરિસ્થિતિની જરૂરિયાતો મુજબ આ પોર્ટલને આપણે કસ્ટમાઇઝ કરેલું છે. ખેતીવાડી ખાતા દ્વારા 2014થી આઇ ખેડૂત 1.0 શરૂ કરેલું હતું અને ખૂબ સુખદ અને સારા પરિણામોને કારણે અદ્યતન ટેકનોલોજી સાથે આઇ ખેડૂત 2.0 બનાવેલું છે. હું અપેક્ષા રાખું છું કે ખેડૂતોની નિરંતર સેવામાં આ પોર્ટલ ખૂબ ઉપયોગી થશે. સાથે સાથે પોલિસી મેકિંગ અને નિર્ણય શક્તિ વધારવા માટે પણ આ પોર્ટલ ખૂબ જ મદદરૂપ થશે. આ પ્રસંગે હું માનનીય અધિક મુખ્ય સચિવશ્રીને પ્રસંગ અનુરૂપ ઉદ્બોધન કરવા માટે વિનંતી કરું છું. માનનીય.
માનનીય કૃષિ મંત્રી શ્રી શ્રી રાઘવજીભાઈ પટેલ, અમારા વિભાગના director agriculture, director horticulture Shri Rathwa અને અન્ય અધિકારી મિત્રો તથા મોટી સંખ્યામાં દરેક જિલ્લામાં અને ગ્રામ્ય કક્ષાએ, તાલુકા કક્ષાએ ઉપસ્થિત ખેડૂત મિત્રો અને અધિકારી મિત્રો અને સ્ટાફના ભાઈ બહેનો, સૌથી પહેલાં તો હું સરકાર, ગુજરાત સરકાર વતી આપના ગુજરાત સરકાર વતી દિલગીરી વ્યક્ત કરું છું કે અમે લોકો આ વર્ષે 1 એપ્રિલે જે આપના પોર્ટલ શરૂ થાય છે, એ પોર્ટલ શરૂ કરવામાં થોડી વાર થઈ, પણ એનો મુખ્ય હેતુ જે હતું કે અમે આઈ ખેડૂત પોર્ટલમાં જે ઘણી બધી પ્રશ્નો આવી રહ્યા હતા અને આ વર્ષે જે નવા નવા સહાયના ધોરણો ખેડૂત મિત્રો માટે લોન્ચ કરવામાં આવ્યા છે, આ બધાને ઇન્કોર્પોરેટ કરીને આપને એક સારું એવું પોર્ટલ આપીએ જેમાં આપને સગવડ રહે, જેમાં ટ્રાન્સપેરન્સી હોય, એટલે કે પારદર્શકતા હોય, તથા આપને દરેક અધિકારીઓને પાસે નાના નાના કામ માટે ન જવું પડે તથા ધક્કા ન ખાવા પડે અને ઘર બેઠે આપને આ યોજનાઓનો લાભ મળી શકે. એટલે આ હેતુથી આપણે ઘણા બધા ફેરફારો આઈ ખેડૂત પોર્ટલમાં કર્યા છે અને 14 વર્ષ પછી આ સમગ્ર પ્લેટફોર્મને આપણે રીમોડલ કરીને આઈ ખેડૂત 2, એટલે કે અપગ્રેડ અને રીમોડલ બંને અમે કર્યા છે. આઈ ખેડૂત 2 તરીકે આપણે એને લોન્ચ કર્યાના છે આજે, અને જેના માટે આપણે માનનીય કૃષિમંત્રીશ્રીના આશીર્વાદ પણ પ્રાપ્ત થશે. હું આટલું જણાવવા માગું છું કે હાલ પૂરતું લગભગ 95 જેટલા યોજનાઓની શરૂઆત આપણે આજથી કરી રહ્યા છે, જેમાં 45 યોજનાઓ કૃષિ પ્રભાગની છે અને 50 યોજનાઓ બાગાયત પ્રભાગની છે. અને તે સિવાય પશુપાલન અને અન્ય યોજનાઓ માટે પણ ટૂંક સમયમાં યોજનાઓ ખુલ્લી મૂકવામાં આવશે. એટલે મારું સાવ ખેડૂત મિત્રોને નિવેદન છે કે આ આઈ ખેડૂત પોર્ટલ ઉપર આપ જુઓ એને અને અરજી કરો. અને ખાસ કરીને એ પણ હું જણાવવા માગું છું કે જે આપણા થોડાક વર્ષોમાં આઈ ખેડૂત પોર્ટલ લિમિટેડ સમય માટે ખુલ્લું રહેતું હતું અને ફર્સ્ટ કમ ફર્સ્ટ બેસિસના કારણે ઘણા ખેડૂત મિત્રો પ્રાયોરિટી ક્રમમાં આગળ આવી શકતા નહોતા અને ગામડે કક્ષાએ કનેક્ટિવિટીના ઇસ્યુ હોવાથી અને એક સાથે ઘણા બધા ખેડૂત મિત્રો અરજી કરવાથી ઘણી વખત પોર્ટલ જામ પણ થઈ જતું હતું. એટલે આ બધી સમસ્યાને ધ્યાને લઈને હવે આપણે જે સમયગાળા દરમિયાન પ્રથમ તબક્કે 22 દિવસ કે એનાથી વધારે યોજના સ્પેસિફિકલી આપણે એને ખુલ્લા રાખશું. એ દરમિયાનમાં જેટલી બી અરજીઓ આવશે તેને પ્રાયોરિટી ક્રમ જે છે એ ડ્રોના આધારે આપણે નક્કી કરશું. એટલે ખેડૂત મિત્રોને મારું નિવેદન છે કે જે પોતાની અરજીઓ મૂકે એ હબડદબડમાં અને ઇનકમ્પ્લીટ અરજીઓ નહીં આપે, પણ બધા ડોક્યુમેન્ટ અને બધા પુરાવા સાથે જે જે વિગતો અરજીમાં જોઈએ છે તે વિગતો પૂરી કરીને અરજી પૂર્ણ કરે, અને જેથી એમનું કોઈ રિજેક્શન નહીં થાય અરજીનો અને એમને લાભ મળવામાં સરળતા રહે. અને સાથે હું વિરમું છું અને હવે માનનીય મંત્રી શ્રી કૃષિ એમના આશીર્વચનો આપને આપશે.
માનનીય મંત્રીશ્રીને વિનંતી કરું કે એમના શુભ હસ્તે એમનું પોર્ટલની શરૂઆત કરે.
હવે માનનીય મંત્રીશ્રીને વિનંતી કરું કે એમના આશીષ અને માર્ગદર્શન આપને આપે.
આઈ ખેડૂત પોર્ટલ 2.0 ના લોન્ચિંગ પ્રસંગે આપણી વચ્ચે ઉપસ્થિત રહેલા ખેતીવાડી ખાતાના અધિક મુખ્ય સચિવ શ્રી મેડમ અંજુ શર્માજી, ખેતી નિયામક શ્રી, બાગાયત નિયામક શ્રી, કૃષિ, બાગાયત, પશુપાલન ખાતાના ઉપસ્થિત અધિકારીશ્રીઓ, ગ્રામસેવક મિત્રો, ખેડૂત મિત્રો, ખેતીવાડી ખાતાના સૌ અધિકારીઓ, કર્મચારીશ્રીઓ, સૌને મારા નમસ્કાર. સમગ્ર રાજ્યના ખેડૂતોને ખેતીવાડી ખાતા તથા ખેતી સંલગ્ન વિભાગોની વિવિધ સહાયકારી યોજનાઓનો લાભ માટે ઓનલાઈન એપ્લિકેશન તથા ખેતીવાડી તથા ખેતી સંલગ્ન વિભાગોને લગતી અન્ય ઉપયોગી માહિતી મળી રહે તે માટે વર્ષ 2014થી આઈ ખેડૂત પોર્ટલ કાર્યરત છે. આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ સરકારી સેવાઓના લાભ લોકોને સરળતાથી મળી રહે અને એમાં ટ્રાન્સપરન્સી જળવાઈ રહે તેના માટે આ સેવાઓને વધુમાં વધુ ડિજિટલાઇઝેશન કરવાની જે કામગીરીની શરૂઆત કરી હતી, તે મુજબ ખેતી નિયામકશ્રીની કચેરીને વર્ષ 2014થી અત્યાર સુધીમાં 1 કરોડ 7 લાખ ખેડૂતોની અરજીઓ મળેલ છે, જે પૈકી 21 લાખથી વધુ ખેડૂતોને રૂપિયા 4500 કરોડ રૂપિયાનો પોર્ટલ મારફત લાભ આપવામાં આવેલ છે. બાગાયત નિયામકશ્રીની કચેરીને 22 લાખ કરતાં વધુ ખેડૂતની અરજીઓ મળેલ છે, જે પૈકી 2485 કરોડથી વધુ રૂપિયા 12,91,000 જેટલા લાભાર્થીઓને સહાય પેટે આપવામાં આવેલ છે. એક વખત રજિસ્ટ્રેશન કર્યા બાદ પશુપાલન વિભાગમાં 34,73,000થી વધુ પશુપાલકો દ્વારા અરજી કરવામાં આવેલ છે, જે પૈકી 7,16,000થી વધુ પશુપાલકોને રૂપિયા 650 કરોડથી 685 કરોડથી વધુ રૂપિયાની સહાય આપવામાં આવેલ છે. સમયની માંગ અને પોર્ટલ બાબતે ખેડૂતોની રજૂઆતોને ધ્યાનમાં લઈ કામગીરીની સુગમતા અને જરૂરિયાતો માટે નવીન આઈ ખેડૂત 2.0 portal develop કરવાનું સરકારશ્રી દ્વારા નિયત થયેલ, જે અન્વયે વર્ષ 2025-26થી નવીન આઇ ખેડૂત પોર્ટલ ચાલુ કરવામાં આવે છે. આ પોર્ટલમાં ખેડૂતોએ લાભ લેવા માટે સૌપ્રથમ નોંધણી કરવાની રહેશે, જે ખૂબ જ સરળ છે. ખેડૂત ભાઈઓ જમીનની વિગત, મોબાઈલ નંબરની વિગતો ભરી રજિસ્ટ્રેશન કરી શકશે. એક વખત રજિસ્ટ્રેશન કર્યા બાદ ખેડૂતો ખેતીવાડી અને સંલગ્ન કોઈપણ વિભાગની યોજનાઓનો લાભ લેવા માટે સરળતાથી અરજી કરી શકશે. આ પોર્ટલ પર ખેડૂતો દ્વારા કરવામાં આવેલ તમામ અરજીઓનું સ્ટેટસ, અરજીઓની પ્રિન્ટ વગેરે બાબતો તેમજ તેમના લોગિંગમાં જોઈ શકશે. આ પોર્ટલ પર ખેડૂતોને પૂર્વ મંજૂરી મળ્યા બાદ સાધન, ઘટક ખરીદી, બાંધકામ કરીને રજૂ કરવાના થતા ડોક્યુમેન્ટ્સ ખેડૂતે જ પોર્ટલ પર અપલોડ કરવાના રહેશે. તે પછી સમયસર તેમની અરજી પર ક્લેમ રિસીવ થઈ જશે. આ પોર્ટલમાં એક મોબાઈલ એપ્લિકેશન પણ ડેવલપ કરવામાં આવશે, જેનો ઉપયોગ ખેડૂત દ્વારા ખરીદી કરેલ સાધન ઘટકના વેરિફિકેશન માટે થશે અને એપ્લિકેશનમાં વેરિફિકેશન કરનાર અધિકારી કર્મચારી દ્વારા સાધન ઘટકનો લેટ લોંગ સાથેનો ફોટો અપલોડ કરવાનો રહેશે. નવીન આઈ ખેડૂત પોર્ટલની વેબસાઇટ અગાઉ મુજબ જ રહેશે. વર્ષ 2025-26 માટે ખેતીવાડી ખાતાની વિવિધ સહાય યોજનાઓનો લાભ લેવા માટે આઈ ખેડૂત પોર્ટલ આજરોજથી તારીખ 15/5/25 સુધી દિવસ 22 માટે ખેડૂતો દ્વારા ઓનલાઈન અરજીઓ કરવા માટે ખુલ્લું રહેશે. અત્યારે ખેતીવાડી વિભાગ માટે 45 જેટલા અને બાગાયત વિભાગ માટે 50 જેટલા ઘટકો માટે અરજી મેળવવામાં આવશે. પશુપાલન વિભાગ માટે પોર્ટલ ટૂંક સમયમાં જ ખોલવામાં આવશે. ખેતીવાડી ખાતાની વિવિધ સહાય યોજના હેઠળ લાભ મેળવવા માંગતા હોય તેવા ખેડૂત મિત્રોએ અરજી કરવા મારી નમ્ર વિનંતી છે. આશા રાખું કે આ પોર્ટલના માધ્યમથી રાજ્યના ખેડૂતોને રાજ્ય સરકારની ખેતીવાડી ખાતાની વિવિધ સહાયકારી યોજનાઓનો લાભ સમયસર અને અસરકારક રીતે, પારદર્શી રીતે મળી રહેશે, જેનાથી ગુજરાતના કૃષિ ક્ષેત્રને ખૂબ મોટો ફાયદો થશે. સૌનો આભાર. અસ્તુ. ભારત માતા કી જય. વંદે માતરમ. જય જય ગરવી ગુજરાત.
આભાર માનનીય રાઘવજી પટેલ સાહેબ. આ તબક્કે સાહેબના વ્યસ્ત શેડ્યુલમાં આ કાર્યક્રમ માટે સાહેબ ઉપસ્થિત રહ્યા. સાથે સાથે ડૉક્ટર અંજુ શર્મા મેડમ પણ આ કાર્યક્રમમાં ખૂબ જ ઉત્સાહપૂર્વક ઉપસ્થિત રહ્યા. અંજુ મેડમ તો પહેલેથી જ પોર્ટલની શરૂઆતથી જ ખૂબ જ ઝીણવટભરી મિટિંગ, કામગીરી અને સતત રિવ્યૂના કારણે આ પોર્ટલની જે એ છે શક્ય બન્યું છે અને એમાં પણ સતત સુધારા અને સતત માર્ગદર્શનના કારણે આ પોર્ટલ ખૂબ જ સારું બન્યું છે અને એમાં પણ સતત એમાં સુધારા શક્ય છે. જેમ જેમ આપણી પાસે ક્યાંક ને ક્યાંક રજૂઆતો આવશે તો પણ આપણી પાસે એક શક્યતા રહેલી છે કસ્ટમાઇઝેશનની. મેડમનો પણ ખૂબ ખૂબ આભાર. આ તબક્કે ઉપસ્થિત અન્ય અધિકારીઓ, જિલ્લા કક્ષાના અધિકારીઓ, ગ્રામ્ય કક્ષાએ ખેડૂત મિત્રો પણ આ કાર્યક્રમમાં જોડાયા હતા, તો એમનો પણ ખૂબ આભાર માની આજનો આ કાર્યક્રમ પૂર્ણ જાહેર કરીએ છીએ. Thank you.